પહેલી જાન્યુઆરીએ જ કેમ ઉજવવામાં આવે છે ન્યૂ યર? ક્યારે અને કોણે કરાવી હતી શરૂઆત? જાણો શું છે રહસ્ય. હેલો, હું છું વત્સલ. Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. નવ વર્ષની શરૂઆત થઈ ગઈ છે. હવેથી કેલેન્ડર વર્ષ પ્રમાણે 1 જાન્યુઆરીથી વર્ષ 2024ની શરૂઆત થઈ ગઈ છે. તો 1 જાન્યુઆરીના રોજ જ કેમ નવું વર્ષ મનાવવામાં આવે છે? ક્યારથી થઈ શરૂઆત? સૌપ્રથમ નવા વર્ષની શરૂઆત 45 બીસીમાં થઈ હતી. તે પહેલા રોમન કેલેન્ડર માર્ચ મહિનાથી શરૂ થતું હતું અને વર્ષ 355 દિવસનું હતું. રોમન સરમુખત્યાર જુલિયસ સીઝરે આ કેલેન્ડરમાં બદલાવ કર્યા. જુલિયસ સીઝરે 1 જાન્યુઆરીને વર્ષનો પ્રથમ દિવસ જાહેર કર્યું. જોકે યુરોપના ઘણા રાજ્યોએ તેને 16મી સદીના મધ્ય સુધી સ્વીકાર કર્યું ન હતું, પરંતુ ખ્રિસ્તી ધર્મના આગમન પછી લોકોના વિચારોમાં પરિવર્તન થયું. ઈસુ ખ્રિસ્ત જન્મ. 25 ડિસેમ્બરના રોજ ઈસુ ખ્રિસ્તના જન્મ પછી 1 જાન્યુઆરીને નવા વર્ષ તરીકે ઉજવવાનું શરૂ થયું. આવું ત્યારે થયું જ્યારે પોપ ગ્રેગરીએ જુલિયન કેલેન્ડરમાં સુધારો કર્યો અને જાન્યુઆરીના પ્રથમ દિવસને નવું વર્ષ જાહેર કર્યું. એવું પણ માનવામાં આવે છે કે 4000 વર્ષ પહેલા પ્રાચીન બેબીલોનિયન સંસ્કૃતિ સમયે નવું વર્ષ 11 દિવસ સુધી ઉજવવામાં આવતું હતું. આ ઉજવણીને અકીતુ કહેવામાં આવતી, જેમાં દરરોજ નવી વિધિઓ અને નવા રિવાજો હતા. સૂર્ય અથવા ચંદ્રની ગણતરી. કોઈપણ કેલેન્ડરને સૂર્ય અથવા ચંદ્રની ગણતરી મુજબ બનાવવામાં આવે છે. ગ્રેગોરિયન કેલેન્ડર સૂર્યચક્ર પર આધારિત છે. આ કેલેન્ડરનો ઉપયોગ મોટાભાગના દેશોમાં થાય છે. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે જોડાયેલા રહો Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.